શ્રી પ્રફુલતા સેવા કર્મ ટ્રસ્ટ વ્યારા સંચાલિત શ્રી વી એફ ચૌધરી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા માંડવી ખાતે તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસ શનિવારના રોજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસ મંત્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષસ્થાનમાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની શુભ શરૂઆત મુખ્ય મહેમાન શ્રી માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, આદિજાતિ અને શ્રમ રોજગાર મંત્રાલય, gujarat સરકાર, ગાંધીનગર અને મંચસ્થ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને શાળાના પ્રિન્સિપાલ અતુલકુમાર બી ચૌધરી દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને આવેલા તમામ મહેમાનશ્રીઓને પુષ્પગુચ્છ અને પુસ્તક આપી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. માનનીય મંત્રીશ્રીના હસ્તે ધોરણ નવમાં ત્રણસો ચાર અને ધોરણ અગિયારમાં એકસો એંસી એમ કુલ ચારસો ચોર્યાસી વિદ્યાર્થીઓને શિક્ષણમાં પ્રવેશ કરાવ્યો હતો તથા ધોરણ નવથી બારના તેજસ્વી વિદ્યાર્થીઓના વિવિધ ક્ષેત્રમાં ઉચ્ચ સિદ્ધિ મેળવેલ છે. વિદ્યાર્થીઓને તેમજ વર્ષ દરમિયાન સો ટકા હાજરી હોય તેવા વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરાયા હતા. માનનીય મંત્રીશ્રી દ્વારા કાર્યક્રમને અનુરૂપ એક પ્રેરક ઉદ્બોધન આપવામાં આવ્યું હતું તેમજ સૌને માર્ગ સલામતી અને મિશન લાઈફ વિશે સહપ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના ઓ એસોસિએશન શ્રી હરીશભાઈ ચૌધરી અને તમામ શિક્ષક મિત્રોએ સહયોગ આપ્યો હતો અને મહેમાનશ્રીઓ દ્વારા વૃક્ષારોપણ કરી આ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરાયો હતો.
આજે શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસ કન્યા કેળવણી મહોત્સવના ભાગરૂપે માંડવી નગરમાં આવેલી વીએફ હાઈસ્કૂલમાં આજે શાળા પ્રવેશ કાર્યક્રમમાં હું હાજર રહ્યો. આ કાર્યક્રમની અંદર વિદ્યાર્થીઓને પૂરેપૂરું માર્ગદર્શન આપ્યું છે. વિદ્યાર્થી આગળ કઈ રીતે ભણી શકે, એની કારકિર્દી કઈ રીતે બનાવી શકે તેની પણ પૂરેપૂરી મેં માર્ગદર્શન આપ્યું છે. સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારથી આ પ્રોગ્રામો થઈ રહ્યા છે અને અવિરત ગુજરાતના મૃદુ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ ચાલુ રાખ્યા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આપણને બાળકોને સંકલ્પ લેવડાવવા માટેનો આગ્રહ કર્યો છે, બેટી બચાવો બેટી પઢાઓ, પર્યાવરણ બચાવો અને સાથે ટ્રાફિક નિયમોનું પણ પાલન થાય અને વિદ્યાર્થી કઈ રીતે ટ્રાફિક મિલનો નિયમોનું પાલન કરી શકે તે પ્રકારની તમામ વિગતો મેં આ શાળાની અંદર બાળકોને પૂરી પાડી છે.
અમરીશી ચૌહાણ, માંડવી.